<laughs> આ પણ કંઈ પૂછવાની વાત છે? મસ્ત કોમેડી હતી એ. અરે, હું એને નથી ભૂલાવી શકવાનો. ગલીમાં નીકળતા જ એને જાન બચાવી લીધી.
કેટલી વારમાં છૂટ્યો તું?
<laughs> એને જોતા જ હું જે લેવા જાઉં છું ને એ ભૂલી જાઉં છું. <laughs> મજા આવી ગઈ.
બહુ કોમેડી છે.
એ વખતે તો મારી હાલત જ પાતળી થઈ ગઈ.
થોડી વાર માટે આપણે ડાન્સ કરીએ. ફોનમાં કોઈ સોંગ પ્લે કરો ને.
હા, કેમ નહીં?
હા
<laughs>
હા
Let's dance.
હા હા, કરો. હા આમ જ. આ થઈને વાત. સારો ડાન્સ કરે છે તું.
આ બંનેને તો આજે.
હજુ ડાન્સ કર ને.
હા હા. અરે સાંભળો, લાગે છે કોઈ બાયણું ખખડાવે છે. ચલો આપણે જઈને જોઈ આવીએ.
દરવાજો ખોલવા માટે પણ સાથે આવું કે શું?
અરે આવો ને.
શું વાત છે મેડમ, બોલો ને.
આ બધું શું ચાલે છે? અમને આ ફ્લેટમાંથી ભગાડવા છે કે?
અરે, શું થયું? તમે બૂમો કેમ પાડો છો?
હમ હું બૂમો પાડું છું કે જ્યારે હોય ત્યારે તમારા ઘરમાંથી અવાજ આવતી રહે છે. શાંતિથી કેવી રીતે રહીશું? આડોશી પાડોશીનું કંઈ વિચારતા નથી તમે? તમે બધાને દેખાડવા માંગો છો કે તમે બહુ ખુશ છો? તમે બંને ખુશ રહો, કંઈ વાંધો નહીં, પણ તમારી ખુશી બીજાના ગળાનું હાડકું ન બને એનું ધ્યાન રાખો.
અરે, તમને શું થઈ ગયું છે? તમને કંઈ ભાન છે? તમે શું બોલી રહ્યા છો? હમ?
સારી રીતે સમજ્યા પછી જ તમને કહી રહી છું. અમારા ઘરમાં નાના બાળકો છે, એ ભણી રહ્યા છે અને તમે આવી રીતે અવાજ કરશો તો એ ડિસ્ટર્બ નહીં થાય કે? ઠંડા મગજથી વિચારી જુઓ.
અરે, અમે અમારા ઘરમાં ખુશી મનાવીએ છીએ અને ઉપરથી આજે સન્ડે છે એટલે અમે ભેગા મળીને એન્જોય કરીએ છીએ.
હમ
હમ રાઉન્ડ the clock તમારા બાળકો ભણતા જ રહે છે. શું તમે ગીત નથી સાંભળ્યું અને અમારી ઉપર વરસો છો આમ? હમ હા.
હમ
ઓફો, હું કહી રહી છું, તમને સમજાતો નથી? બૂમો પાડીને વાત કરવા કરતા શાંતિથી બોલો તમે બંને.
ઓહ.
ટીવી જોતી વખતે વોલ્યુમ થોડો ઓછો રાખો, નહીંતર હું પોલીસમાં કમ્પ્લેન કરી દઈશ.
હે?
સાવધાન. તમે બંને ખુશ રહો એવું હું પણ ઈચ્છું છું. તમે બંને બેશક ખુશ રહો, પણ ધ્યાન રાખો કે તમારી ખુશી બીજા લોકો માટે રોડો ન બને.
હમ.
સમજણ પડી? જઉં છું હું.
શું ગીત સાંભળવા માટે કોઈ પોલીસ કમ્પ્લેન કરે છે કે? ઠીક છે, સાઉન્ડ કરીને ડાન્સ કરીશું.
હમ.
સારું જી, કિચનમાં કામ છે થોડું, તમે પણ આવો ને.
ઓહો, અરે જ્યાં જાય છે મને તું તારી જોડે કેમ લઈ જાય છે?
અરે આવો ને.
હાય સુનીતા.
હે કિશોર, અચાનક કેમ આવવાનું થયું? આવ અંદર આવને.
હમ <laughs> હમ
ચાલ અંદર જઈએ, અહીંયા કેમ ઊભો છે?
હમ
કેમ છે કિશોર, હાલચાલ કેમ છે બોલ?
અરે તું બતાય સુનીતા, મને કહે તારું દાંપત્ય જીવન કેવું ચાલે છે?
બધું એકદમ મસ્ત ચાલે છે, પણ તને મારા લગ્નથી જરા પણ ખુશી નથી ને?
સાચું બોલી સુનીતા, તું મારી મંગેતર હતી એટલે મેં તારી જોડે લગ્ન કરવા માટે તારા પપ્પા પાસે હાથ માંગ્યો હતો, પણ એમણે ના પાડી. શું કરું, નસીબમાં હોય તેને કોઈ બદલી શકતું નથી.
જો તારી કોઈ સારી નોકરી હોત અને તું સારું કમાતો હોત તો મારા પપ્પા મારા લગ્ન તારી સાથે જ કરત. ભૂલ તો તારી જ છે.
રાત ગઈ બાત ગઈ, મારે એના વિશે વિચારવું નથી. તને મળવા બહુ દૂરથી આવ્યો છું, ઠંડુ બંડુ નહીં પીવડાવે મને?
ઓહ સોરી, હું તારા માટે જ્યુસ લઈને આવું છું.
હમ
આ લે, લઈ લે.
આ પછી પી લઈશ, પહેલા મને પાણી આપતો.
ઠીક છે, ઊભો રે, હમણાં લાવું છું.
હમ હમ
આ લે.
હમ હમ તું પણ પીને જોડે.
હમ. હા.
હમ.
હમ હમ.
હે, જ્યારે તારા બાપ જોડે હાથ માંગ્યો ને ત્યારે બોલ્યો કે મારી પાસે નોકરી નથી અને રસ્તા પર ફરી રહ્યો છે એવું બોલીને મારું અપમાન કર્યું. એટલું જ નહીં, નામર્દોની જેમ ઘરમાં બેસીને રોટલી તોડું છું એવું પણ બોલ્યો તો ને તારો પપ્પા. હમ તારા બાપનો બદલો લેવા માટે મારી પાસે તું જ હતી. ભાનમાં આવીશ એટલે ખબર પડશે કે હું મર્દ છું કે નહીં.
હમ હમ.
અરે ના, મંગેતર છે એમ વિચારીને મેં ઘરની અંદર આવવા દીધો અને એ મારી જ ઇજ્જત લૂંટીને ચાલ્યો ગયો. એને હું એમ જ નહીં છોડું. હવે હું પોલીસમાં કમ્પ્લેન કરીને એને દેખાડું છું કે હું કોણ છું.
અચ્છા ડિયર, ટાઈમ થઈ ગયો છે, હું જાઉં છું. હવે ક્યારે મળીશું આપણે?
મારી વાઈફની ગેરહાજરીમાં હું તને ફોન કરીશ. જો તું આવીશ તો આપણે બંને ખૂબ એન્જોય કરીશું.
હમ. હા, ઠીક છે, તું ફોન કરજે, હું આવી જઈશ.
શિટ, મારી હાલત જોઈ? જો મારે ખુશ રહેવું હોય ને તો મારી વાઈફથી ડરીને ખુશ રહેવું પડે છે.
હા. હા, મારી સાથે પણ એ જ પ્રોબ્લેમ છે. જો એમને આની ખબર પડી ને તો બીજી જ મિનિટે મને ડિવોર્સ આપી દેશે.
છે હા, સારું સારું, પહેલાં તું નીકળ.
હા.
મારી વાઈફનો આવવાનો ટાઈમ થયો છે.
આ ઓકે.
જો એ તને જોઈ લેશે ને તો બહુ પ્રોબ્લેમ થશે.
હા, ઠીક છે, ઠીક છે.
હા, ચલ. હા, જલ્દી.
હલો, હા આંટી, બોલો ને. ઓહો, મુશ્કેલ છે આંટી, આ વાત છે? ઓફિસમાં મારે ઘણું કામ છે. હું કાલ પરમ દિવસે આવવાનો ટ્રાય કરું છું. ઠીક છે આંટી? તો પણ તમે એકવાર હોસ્પિટલ જઈને ચેક કરાવી લો. ઓકે ને? Okay aunty, bye. હા, આ શું, બારણું ખુલેલું છે?
જલ્દી જલ્દી, અહીંયા અહીંયા.
અહીંયા આવી ગઈ, ચલો.
આ હમ હા, આ શું, લેડીઝ ચપ્પલ અંદર છે? કોણ આવ્યું હશે?
આ અ ઉમ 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 અ અ આ ઉમ આ
ત્યાં બરાબર સાફ કર, એ ડાઘા એવા એવા જ છે.
આ અ હા,
આ શું, પેલાને ત્યાંથી
અરે
ઓકે સર.
હટાવી દેતો.
સાંભળો,
આ હમણાં કરું છું સર.
હા, જલ્દી નીકાળ.
આ
આ બધું શું છે? કોણ છે આ છોકરી અને આપણા ઘરમાં શું કરે છે?
ઘરમાં બહુ ધૂળ જમા થઈ છે ને, એટલે એપમાં જોઈને એને ઘર સાફ કરવા માટે બોલાવી છે મેં. આ ઘરની સફાઈ કરવા આવી છે.
અચ્છા, ક્લિનિંગ કરવાવાળી છોકરી આજકાલ મેકઅપ કરીને મોડર્ન બનીને આવે છે?
કેમ ભાઈ, તને મોડર્ન ડ્રેસથી નફરત છે તો શું બીજા લોકો મોડર્ન ડ્રેસ ના પહેરી શકે? ખબર છે, સફાઈ કરવાવાળી છોકરીઓ આજકાલ મોડર્ન ડ્રેસમાં જ આવે છે. એમના માટે એ જ કમ્ફર્ટેબલ છે. ઘર બરાબર ક્લીન કર્યું ને?
હા સર, કરી દીધું.
હા, ઓકે. અચ્છા, હવે તું જા. એ બોલતો, તારી પેમેન્ટ કેટલી છે?
હમ. Five hundred sir.
ઓહ, તમે તો બહુ સારું કામ કર્યું છે, એટલે પાંચસો રૂપિયાની સાથે સો રૂપિયા વધુ આપું છું.
હા, Thank you sir.
રાખી લે.
Sir, ફરીથી ઘરની સફાઈ કરવી હોય તો મને જ બોલાવજો સર.
ચોક્કસ તને જ બોલાવીશ.
ઠીક છે સર.
હમ.
હમ.
અરે ડિયર, ક્યાં ખોવાઈ ગઈ તું?
આ છોકરી મને કોઈ ઘર સાફ કરવાવાળી લાગતી નથી, એ જ વિચારતી હતી હું.
તું અહીંયા જ ઊભી ઊભી વિચારતી રહે. મારે બહાર થોડું કામ છે, હું જઉં છું. હમ.
મને લાગે છે દાળમાં ચોક્કસ કંઈ કાળું છે. હમ, ઠીક છે, જોઉં છું.